અહીંયા કોઈ પણ વસ્તુ તમને ફક્ત 30-30 રૂપિયામાં મળી જવાની છે. જેમ કે બટર પફ લઈ લો, ભાજી પફ લઈ લો, મંચુરિયન નૂડલ્સ લઈ લો, મંચુરિયન લઈ લો, મંચુરિયન રાઈસ લઈ લો અને પુલાવ લઈ લો. જોઈ લો, અલગ અલગ વેરાયટીની બધી વસ્તુ અહીંયા તમને ફક્ત 30-30 રૂપિયામાં મળવાની છે. કઈ જગ્યાએ છે, કયું લોકેશન, એ બધું વિડીયોમાં જોઈએ છે. વિડીયો છેક સુધી જોજો અને બીજાને બી શેર કરજો. ચલો ફૂલ વિડીયો જોઈએ.
નામ શું છે?
પલ્લવી મહેશભાઈ પરમાર.
તમે અહીંયા શું ખાવા આવ્યા છો?
અમે મંચુરિયન લેવા આવ્યા હતા.
અહીંયા કેવું મંચુરિયન કેવું છે?
બહુ ટેસ્ટી આવે છે અને એના ટેસ્ટની તો વાત કરું તો એકદમ જબ્બર છે.
જબ્બર જબ્બર. અને બીજી કઈ કઈ વસ્તુઓ લો છો તમે?
હા, બહુ જ મસ્ત. અહીંયા પાવભાજી પણ મળે છે, વડાપાવ પણ મળે છે, દાબેલી પણ મળે છે અને સેન્ડવિચ પણ મળે છે.
અને તમારી મોસ્ટ ફેવરેટ જો અહીંયાની આઈટમ હોય તો કઈ છે?
વડાપાવ.
વડાપાઉં. શું વાત કરો છો!
હા.
તમે શું લેવા આવ્યા છો?
સાચું કહું તો અહીંયાથી નીકળ્યો અને મને લાગી હતી જોરદાર ભૂખ. આમની ફ્રેન્કી થઈને ખાઈને જીવનનો સૌથી મોટો મળી ગયો સુખ.
શું વાત છે!
જો ભાઈ, આપણે અમદાવાદના most famous area ST Gita મંદિરના એરિયામાં આવી ગયા છે. ગીતા મંદિર એક એવું બસ સ્ટેશન છે ને જ્યાં ગુજરાતભરમાંથી લોકો અહીંયા આવે છે. 24 કલાક અહીંયા સાધનો ચાલતા જ રહેશે ને. હા, બહારથી આવો એટલે ભૂખ તો તમને લાગવાની જ છે. તમે સસ્તું, સારું અને ટેસ્ટફુલ જમવાનું શોધતા હોય છે, બરોબર? જે તમારી બજેટમાં આવી જતું હોય છે એ બજેટમાં તમારા માટે લઈને આવ્યા છે આપણે. ફક્ત 30 રૂપિયામાં બધી વસ્તુ મળે છે. એક નવું આઉટલેટ ઓપન થઈ ગયું છે એચડી ફ્રેન્કીસ એન્ડ બર્ગરનું. લો ગાર્ડનવાળા છે, એમને ત્યાં બધી વસ્તુ 30 રૂપિયામાં મળે છે અને 3:30 વાગ્યા સુધી છે ને ચાલુ રહે છે. તો એમની મુલાકાત કરીએ છીએ અને તમને બધી વસ્તુ બતાવીએ છીએ કે કઈ કઈ વસ્તુ મળે છે. ચલો આવી જાઓ. જો ગીતા મંદિર આવો ને એટલે તમે બસ સ્ટેશનમાં નીકળવા, આમ તો ઘણા રસ્તા છે, ત્યાંથી નીકળીને આ બાજુ આવવાનું છે. આ વિડીયો સેવ કરી લેજો, ત્યાં તમને જોવા મળી જશે. જુઓ તમને એચડી ફ્રેન્કીસ એન્ડ બર્ગર, આ બધી એસટી. અને આપણે શૂટ કરી રહ્યા છે ને એ ટાઈમિંગ છે લગભગ 10-11 વાગી ગયા છે. અને અહીંયા જુઓ તમે, એ એચડી ફ્રેન્કીસ એન્ડ બર્ગર તમને અહીંયા જોવા મળી જશે. આપણા લો ગાર્ડનવાળા છે. તમને કોઈને બી પૂછશો ને તો બતાવી દેશે. તો આપણે ત્યાં જઈને વાત કરીએ છીએ. જો ભાઈ, અહીંયા આવો એટલે સૌથી પહેલાં તો બધી વસ્તુ છે ને ગરમા ગરમ ને લાઈવ તમારી આંખોની સામે જ બનતી હોય છે. તમે જોઈ લો ભાઈ, લાઈવ પુલાવ બને છે અને ભાવ થોડી વાર પહેલાં કીધો મેં, ખાલી 30 જ રૂપિયા છે. આ જે પુલાવ જે જોઈ રહ્યા છો ને, આ કેટલી બધી વસ્તુ નાખેલી છે જુઓ તમે ખાલી. આ બધી વસ્તુ બહાર તમે લેવા જાઓ ને તો તમને ભાવ અલગ છે. ને પ્લસ બીજી વસ્તુ કે આટલા લેટ નાઇટ સુધી મળવી એ એક બહુ મોટી વસ્તુ છે. ચલો, આ ટાઈપનો પુલાવ લાઈવ બનતો હોય તો તમારી આંખોની સામે જુઓ તમે.
ફ્રેશે ફ્રેશ ને ગરમા ગરમ આપવાનું ભાઈ, બરોબર? બનેલું નહીં, આ બનાવીને જ આપવાનું કાયદેસર. અને બીજી વસ્તુ તમને બતાવીએ, આ મંચુરિયન છે, નૂડલ્સ છે, રાઈસ છે, બધી વસ્તુ અહીંયા તમને લાઈવ લાઈવ અને તમારી આંખોની સામે જ બને. જુઓ તમે, એ બી તમને એની મેકિંગ અને બધી વસ્તુ બતાવીએ છીએ તમારી આંખોની સામે લાઈવ. આ જો આ રીતના બધી. અને ભાવ ભાઈ તમને માનવામાં ના આવે એવો ભાવ, 30 જ રૂપિયા ખાલી. બોલો. આ જો આમ તો તમે બોર્ડ જોઈ લેશો, અહીંયા તમને મંચુરિયન છે, નૂડલ્સ છે, રાઈસ છે, મંચુરિયન રાઈસ છે, મંચુરિયન નૂડલ્સ છે, પફ, બટર વડાપાવ, મસાલા પુલાવ, બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે ફક્ત 30 જ રૂપિયામાં. અને બીજી વસ્તુ આ લોકોની સ્પેશિયાલિટી છે એ તમને બતાવી દઈએ, ભાજી પાઉ છે એ પણ તમને મળી જવાના 30 રૂપિયામાં. હા, આમની ફ્રેન્કી એ પણ તમને મળી જશે ફક્ત 50 રૂપિયાની. આ ભાવમાં તમને ફ્રેન્કી બીજે ક્યાંય મળશે નહીં. બીજી વસ્તુ કઈ કઈ છે જોઈ લો, બધી લખેલી જ છે, અહીંયા તમને જોવા મળી જવાની છે. એક એક કરીને આપણે છે ને બધી વસ્તુ બનાવડાવીએ છીએ અને તમારી આંખોની સામે લાઈવ બધી બનતી વસ્તુ હોય ને એટલે જોવું ના પડે, ટેસ્ટ ના જોવો પડે. જોઈ લો ખાલી આ બધી વસ્તુ લાઈવ બને છે. અને લોકેશન તમને બતાવી દીધું થોડી વાર પહેલાં. હવે તમને એક એક વસ્તુ લાઈવ તમારી આંખોની સામે બનાવીને બતાવીએ. ચલો સાહેબ, શું નામ છે તમારું?
હાર્દિકસિંહ વાઘેલા.
હાર્દિક સિંહ. તો ભાઈ આપણે શું લાવ્યા છો અમદાવાદની પબ્લિક માટે આપણે?
મસ્ત વેરાયટી લાવે છે. લેટ નાઇટ સુધી, સવારે 4 વાગ્યા સુધી આપણી આઉટલેટ ઓપન હોય છે. કોઈ પણ વસ્તુ ખાવ 30 રૂપિયા, ખાલી 30 જ રૂપિયામાં.
હા, ખાલી 30 જ રૂપિયામાં આ પુલાવ, પુલાવ 30 રૂપિયા, અને આ મંચુરિયન બને,
30 રૂપિયા આવી જાઓ, 30 રૂપિયા.
અને આ રાઈસ નૂડલ્સ.
ફ્રાય રાઈસ 30 રૂપિયા, નૂડલ્સ 30 રૂપિયા, મંચુરિયન રાઈસ, મંચુરિયન નૂડલ્સ કંઈ પણ ખાઓ 30 રૂપિયા.
ઓહો ભાઈ, આટલી મોંઘવારીમાં પોસાય કેમનું યાર તમને?
બસ ખવડાવવું છે આજે પબ્લિકને દિલ ખોલીને.
પબ્લિકને ખવડાવવું છે એમ ને?
બસ
બરોબર. કેટલો ટાઈમ થયો છે આપણે ઓપન કરે?
અહીંયા ઓપન કરે 5 મહિના થઈ ગયા છે અને સારો રિસ્પોન્સ છે, ઘણો સારો.
બરોબર છે, બરોબર છે. આટલી 30 રૂપિયા રાખી એટલે આ તો સેવા જ કહેવાય એક જાતની. આ બધી વસ્તુ લાઈવ જ બનાવવાની ને આપણે?
બધી લાઈવ બનાવવાની, તમે આવો પછી.
બરોબર છે. અને આ ફ્રેન્કી ને બધું એનો શું ભાવ રહેશે આપણે?
ફ્રેન્કી, વેજીટેબલ ફ્રેન્કી 50 રૂપિયા, મંચુરિયન વાળી ફ્રેન્કી 70 રૂપિયા.
ઓ, એ બી ખાલી 70 રૂપિયાની?
ખાઓ, ખાલી 70 રૂપિયા.
ઓહો ભાઈ, આટલા ભાવમાં તો ક્યાંય મળે નહીં મને ખ્યાલથી યાર.
હા,
તો કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
ગીતા મંદિર ચાર રસ્તા પાસે, ગીતા મંદિર બસ સ્ટેન્ડની સામે, HD Frankies and burger.
હા, બરોબર. Time Okay. અને ટાઈમિંગ શું છે આપણે?
સાંજે 6 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધી.
સાંજે 6થી સવારના 4 વાગ્યા સુધી. ઓહો, પેલા ગુજરાતભરના લોકો અહીંયા એસટીમાં આવતા હોય છે એટલે એ લોકો સસ્તું, સારું અને જોરદાર જમવાનું ને ફૂડ શોધતા હોય છે. એમાં જો આ બધી વસ્તુ મળી જાય ને ભાઈ, એટલે કે એની મજા અલગ હોય છે. શું કેવું ભાઈ, બરોબર ને?
સવાલ જ નહીં,
જોઈ લો, તો આપણા માટે હવે શું બનાવડાવશો બોલો?
તમે કોઈ બનાવી દી,
બરોબર. તો આપણે એક એક વસ્તુ વેરાયટી બધી બનાવડાવી બનાવડાવીને ટેસ્ટ કરીએ છીએ. જોઈ લો, બધી વસ્તુ લાઈવ બનતી હોય ને એટલે ટેસ્ટ બાબતે કંઈ જોવું ના પડે. તો આપણે ચલો હવે બધી વસ્તુ બનાવડાવીએ, એમને આંખોની સામે બનાવડાવીએ અને તમને બતાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. ચલો આવી જાઓ.
જો ભાઈ, વેજીટેબલ પુલાવ તમને મળી જવાનો છે, એ પણ માત્ર 30 રૂપિયામાં. તમે જોવો છો, માત્ર 30 રૂપિયામાં તમને વેજીટેબલ પુલાવ મળી જવાનો છે.
મરચું બિલકુલ નહીં. લે બેટા, ઓકે.
પુલાવ, બે પુલાવ બસ. આના પછી મંચુરિયન બનાવે છે. બે પુલાવ, બે પુલાવ પાર્સલ. મંચુરિયન કેટલા? બે મંચુરિયન, એક પુલાવ. તમારે એક મંચુરિયન રાઈસ. इनका हाँ आ गया
જો ભાઈ મંચુરિયન નૂડલ્સ, મંચુરિયન નૂડલ્સ તો તમને માત્ર 30 રૂપિયામાં મળી જવાનું છે ભાઈ. હા ભાઈ હા, મંચુરિયન નૂડલ્સ માત્ર 30 રૂપિયામાં મળશે.
ક્વોન્ટિટી.
બોલો કાકા, તમારું નામ પહેલાં કહી દો.
સંજય.
સંજયભાઈ, તો શું લેવા આવ્યા છે અહીંયા?
મંચુરિયન.
મંચુરિયન. પ્રાઇસ શું છે મંચુરિયનની?
30 રૂપિયા ખાલી.
30 રૂપિયા.
હા,
તો મંચુરિયન કેવા છે 30 રૂપિયામાં?
બહુ સારા.
બહુ સારા. ક્વોન્ટિટી બી કેટલી સારી આવે છે 30 રૂપિયામાં, એટલે કંઈ ના કહેવાય.
ક્વોલિટી સારી.
શું કહો, બધાને આવવું જોઈએ કે ના?
કંઈ ના કહેવાય. આવવું જોઈએ ને, બધાને આવવું જોઈએ. અહીંયા આવવું જોઈએ ભાઈ.
જો ભાઈ કાકાએ કહી દીધું અહીંયા આવવું જોઈએ.
ધનિયા કાર્ડ ફટાફટ, ધનિયા.
મંચુરિયન ખાવા છે, મંચુરિયન બી મળી જશે. જો ભાઈ મંચુરિયન એ પણ માત્ર 30 રૂપિયામાં મળવાના છે. તો ભાઈ ફટાફટ માત્ર 30 રૂપિયામાં મંચુરિયન પણ તમને મળી જવાના છે.
જે ભાઈ મંચુરિયન પણ રેડી થઈ. 30 રૂપિયામાં ખાલી છે ને બટર પફ
શું વાત કરો છો, બટર પફ ક્યાંય ના મળે ભાઈ.
તો ક્યાંય મળે ખરો? ક્યાંય જોયો છો? તો આપણે લાઈવ બધા બનાવડાવીએ, જોઈ લો. અત્યારે ક્યાંક રેગ્યુલર પફ લેવા જાઓ ને તમે તો એ 30 રૂપિયાનો થઈ જાય. આ જો, આ એમાં તમને બટર પફ મળી જશે, એ પણ ફક્ત 30 રૂપિયામાં. આ જો લખેલું જ છે અને મસ્ત મજાનો રેડી કરીને આપે છે.
જો ભાઈ બટર પફ લઈને આવ્યા છે તમારા માટે, બટર પફ. શું કહો સોડા ભાઈ?
ખાલી 30 રૂપિયામાં ક્યાંય ના મળે ભાઈ. ક્યાંય મળે જોયો તો ખરો ક્યાંય?
ક્યાંય ના મળે ભાઈ, 30 રૂપિયામાં તમને બટર પફ ક્યાંય ના મળે. અને જો આ તમને રેસીપી બતાવીએ છીએ જો કેવી રીતે બનાવે છે અને એને બનતા કેટલી વાર લાગે છે એ પણ આપણે તમને કહીશું. પહેલાં તો એને એકદમ ગરમ કરવામાં આવે છે, બરાબર ને? પછી એની ઉપર બટર લગાવવામાં આવે છે, ભરપૂર માત્રામાં બટર લગાવવામાં આવે છે અને ફૂલ એકદમ ગરમ કરવામાં આવે છે.
આ તો લાઈવ પફ જેવું થઈ ગયું.
હા, લાઈવ પફ આપણે ખાધો હોય ને એવી રીતે.
જોઈ લો, પફ બની રહ્યું છે. હા, તમે ગમે ત્યારે આવશો એટલે આ રીતના તમને કમ્પ્લીટ બનાવીને જ આપશે. હા, જોઈ લો, બનાવ્યું વડાપાવ ભાઈ, જોઈ લો, આ બટર વડાપાવ સ્પેશિયલ મસાલો. અને
મોન્ટુ કहाँ ગયા? बैठा था ना. એક મિનિટ, એ પતાવી દો. Facebook કે લીએ ખીચ રહે. અને જો મંચુરિયન રાઈસ ખાવા છે એ પણ 30 રૂપિયામાં મળશે તમને ગરમા ગરમ. જોવો ભાઈ.
ઓકે.
આ આપણે બનાવવા જઈ રહ્યા છે આપણી સ્પેશિયલ આઇટમ ચટપટા મંચુરિયન ફ્રેન્કી. તમારી સામે મંચુરિયન અને મસાલો રેડી છે.
અને શું ભાવ રહેશે આપણે?
મસાલા મંચુરિયન ફ્રેન્કીનો ભાવ છે 70 રૂપિયા.
બરોબર છે. ને રેગ્યુલર ફ્રેન્કીનો
વેજીટેબલ ફ્રેન્કી 50 રૂપિયામાં ફક્ત.
શું વાત છે ભાઈ! આ ફ્રેન્કી તો ભાઈ બહાર આમ આમ એચએલ બાજુની બાજુ લેવા જાવ તો બહુ મોંઘી મોંઘી મળે.
હા,
અહીંયા આપણે 50 ને 70 રૂપિયા બે વેરાયટી છે ને ફ્રેન્કીની, અને એ બી લાઈવ બનાવીને આપવાની ને.
50 અને 70. લાઈવ લાઈવ આંખ સામે.
જોઈ લો ભાઈ, લાઈવ બધું મસાલો બધું રેડી, લાઈવ જ કરવાનું. પણ જોતાની સામે તમારી સામે બનાવીને આપી દેશે. જુઓ ખાલી. આ કઈ ચટણી નાખી આપણે?
શેઝવાન ચટણી.
તમારી સ્પેશિયલ ચટણી એમ ને?
હા
પહેલાંના ચટણી નાખીને મિક્સ કરી દેવાનું હોય છે ને?
હા, કપડા લા તો. હવે બનશે આપણે અહીંયા બનાવેલી રોટલી. આપણે તૈયાર રોટલી નથી લાવતા, ફ્રેન્કીની રોટલી આપણે અહીંયા જ બનાવીએ.
હા, તમારે અહીંયા જ બને ને રોટલી એ બી?
હા,
શું વાત છે! જોઈ લો ભાઈ, તૈયાર નથી લાવતા, ઘણી જગ્યાએ તૈયાર હોય છે, પણ અહીંયા એ પણ અહીંયા જ બનશે અને એના ઉપર જ ફ્રેન્કી બનાવવાનો આવશે. જો, અને તમે ફ્રેન્કી કેટલા સમયથી બનાવો?
2017થી.
2017થી.
હા,
વાત છે. આ ઉપરાંત તમારી બીજે ક્યાંય બ્રાન્ચ ખરી આની?
લો ગાર્ડન આપણું આઉટલેટ્સ અને એક અહીંયા આગળ ગીતા મંદિર પર.
બરોબર છે. લો ગાર્ડનમાં શું મળે? ફ્રેન્કી એકલી મળે?
ફ્રેન્કી બર્ગર બે આઈટમ.
અચ્છા, ફ્રેન્કી બર્ગર બંને આઈટમ મળે. જો ભાઈ, લો ગાર્ડનમાં મળી જશે ને અહીંયા બી મળી જવાની છે. આ રેડી થઈ ગઈ ને તમારી સ્પેશિયાલિટી,
હા, Schezwan Manchurian Frankie.
તમારી Schezwan Manchurian Frankie ભાઈ ગરમા ગરમ ને લાઈવ આપી દીધી છે, જોઈ લો. જો ભાઈ, અહીંયા તમને મળી જશે બધી વસ્તુ ખાલી 30-30 રૂપિયામાં. જોઈ લો, પુલાવ લઈ લો, મંચુરિયન લઈ લો, પફ લઈ લો, મંચુરિયન નૂડલ્સ લઈ લો, મંચુરિયન રાઈસ લઈ લો, ભાજી પાઉં લઈ લો, દાબેલી લઈ લો, વડાપાઉં લઈ લો. અને હા, એમની સ્પેશિયલ વેરાયટી છે ને ભાઈ, આટલી ક્વોન્ટિટીમાં આટલા ભાવમાં તમને બીજે ક્યાંય મળશે નહીં, એ પણ એસટી જેવા વિસ્તારમાં ભાઈ ક્યાંય મળે? ક્યાંય મળે નહીં ભાઈ. એચએલ વાળા છે, લો ગાર્ડન વાળા છે, એટલે જો એમની સ્પેશિયલ વેરાયટી છે અહીંયાની ફ્રેન્કી ભાઈ, એ પણ અહીંયા તમને મળી જશે. ક્વોન્ટિટી જુઓ તમે ખાલી, એ બી ખાલી 50 ને 70 રૂપિયામાં મળે. બોલો, ક્યાં મળે ખરી? ક્યાંય મળે નહીં. અને અહીંયા કઈ વસ્તુ ટેસ્ટ કરીએ પહેલાં તો જોઈ લઈએ. સૌથી પહેલાં મંચુરિયન લઈ લઈએ. હવે મંચુરિયન બી ખાલી 30 રૂપિયામાં ભાઈ. જો હા, મજા આવી જાય એવો ટેસ્ટ છે ભાઈ. અને થોડી વાર પહેલાં જોયું તમે ગરમા ગરમ લાઈવ પુલાવ, એ બી તમને મળી જશે. એ બી ખાલી 30 રૂપિયામાં જ રહેવાનો છે. જોઈ લો ક્વોન્ટિટી જુઓ ખાલી, આ પુલાવની ક્વોન્ટિટી જુઓ ભાઈ, 30 રૂપિયામાં તમને ક્યાંય મળે નહીં. અને આ એક ખાઈ જાઓ ને એટલે તમારું ઇનફ છે. બાકી થોડી વાર પહેલાં તમે કીધું મંચુરિયન છે, પાઉંભાજી છે, બધી વસ્તુ મળી જવાની 30 રૂપિયામાં, ખાલી ફ્રેન્કીને છોડીને. અમદાવાદમાં આવો, અમદાવાદમાં આવવાની બધાને જરૂર પડવાની જ છે, બરોબર? તો વિડીયોને શેર કરી દેજો અને અહીંયા પહોંચો એટલે લોકેશન ઉપર દેખાય.
તો આપણે ડેલી આવતા કસ્ટમરના એક રિવ્યૂ લઈ લઈએ. તો સિસ્ટર, તમારું નામ શું છે?
પલ્લવી મહેશભાઈ પરમાર.
તમે અહીંયા શું ખાવા આવ્યા છો?
અમે મંચુરિયન લેવા આવ્યા હતા.
શું વાત કરો છો? ડેલી આવો છો?
ના ના, અમુક વાર જ આવીએ છીએ.
અમુક વાર જ આવો છો.
હા,
અને અહીંયા કેવું મંચુરિયન કેવું છે?
બહુ ટેસ્ટી આવે છે અને એના ટેસ્ટની તો વાત કરું તો એકદમ જબ્બર છે.
જબ્બર જબ્બર. અને બીજી કઈ કઈ વસ્તુઓ લો છો તમે?
હા, બહુ જ મસ્ત. અહીંયા પાવભાજી પણ મળે છે, વડાપાવ પણ મળે છે, દાબેલી પણ મળે છે અને સેન્ડવિચ પણ મળે છે.
અને તમારી મોસ્ટ ફેવરેટ જો અહીંયાની આઈટમ હોય તો કઈ છે?
વડાપાવ.
વડાપાઉં. શું વાત કરો છો?
હા.
જો ભાઈ, એમની વડાપાઉં આઈટમ છે અને બીજા પણ કસ્ટમર છે. સર, તમે શું લેવા આવ્યા છો?
સાચું કહું તો અહીંયાથી નીકળ્યો અને મને લાગી હતી જોરદાર ભૂખ. આમની ફ્રેન્કી થઈને ખાઈને જીવનનો સૌથી મોટો મળી ગયો સુખ.
શું વાત છે! જો ભાઈ, અહીંયાની ફ્રેન્કી પણ વખણાય છે ભાઈ.
તો ભાઈ જો આ બધી વસ્તુ હતી અને લોકેશન અને કોન્ટેક્ટ નંબર ઉપર આવતો હશે. તમારા દોસ્તોને તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી મેમ્બરમાં વિડીયો શેર કરી દેજો. બે આટલા આવા મોંઘવારીના જમાનામાં પહેલી વસ્તુ કે આ 30 રૂપિયામાં મળવી એ એક બહુ મોટી વસ્તુ છે. ચલો ફરી મળીએ છે નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye and take care.